ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર બે રાઉન્ડ ફાયરિંગ મામલે ફાયરિંગ કેસમાં ઉધના ફાયરિંગમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓનું પોલીસે સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું.
સુરતના ઉધનામાં welcome પાન સેન્ટરની નજીક નિવૃત્ત પોલીસ કર્મીના પુત્રની ફાઇનાન્સની ઓફિસની બહાર ગુરુવાર 28મી નવેમ્બરે મોડી સાંજે ફાયરિંગની ઘટના બની હતી. બાઇક સવાર બે હુમલાખોર બે રાઉન્ડ ફાયરિંગ કરી ભાગી ગયા હતા. બંનેને શોધવા પોલીસે સીસીટીવીથી તપાસ શરૂ કરી હતી. એક ખાલી બુલેટ મળતા પોલીસને એક રાઉન્ડ ફાયરિંગ થયાનું લાગી રહ્યું છે. શહેરમાં નાકાબંધી કરી હુમલાખોરોને પકડવા પોલીસે નજીકના દુકાનદારોના નિવેદનો લીધા હતા. 7 વર્ષ પૂર્વે સ્પેશિયલ બ્રાન્ચમાંથી એએસઆઈ તરીકે નિવૃત્ત થનારા સુરેશ પવારનો પુત્ર દીપક આરાધ્ય કોર્પોરેશનના નામે ફાઇનાન્સનું કામ કરે છે. દીપક વીસીની જેમ અંદરો અંદર સભ્યોને વ્યાજે નાણાં આપતો હતો. ઘટના સમયે દીપક તેના મિત્રો સાથે ઓફિસમાં હતો. હુમલાખોરોએ ફાયરિંગ કરતા બુલેટ ઝાડ સાથે અથડાઈને ઓફિસમાં ભગવાનના ફોટોને અડી હોવાની વાત સામે આવી હતી. આ ઘટનામાં ઉધના અને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી જાહેર રોડ ઉપર સરઘસ કાઢ્યું હતું.
વરઘોડાને લઈને નિવેદન આપ્યું.
કયો વરઘોડો?
અસામાજિક તત્વોને દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો.
એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ, એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક છે.
ઘટનામાં કુલ 6 લોકો સામેલ છે. આ 6 લોકો ત્રણ અલગ અલગ વ્હીકલ, જેમાં બે બાઇક અને એક એક્સેસ મોપેડ, આના ઉપર ડ્રાઈવ કરી અને મુવમેન્ટ કરતા હતા અને આસપાસ એ લોકો રેકી કરતા હતા. જેમાંથી બે વ્યક્તિઓ શુભમ ઉર્ફે માફિયા ધીરેન્દ્ર પ્રતાપસિંહ અને ગુરુમુખ ઉર્ફે ગુરુ સન ઓફ કૃપાલસિંહ ચીખલીગર, આ બંને જણાઓએ પોતાની બાઇક ઉપરથી આવી અને આરાધ્યા કોર્પોરેશન નામની ઓફિસ ઉપર ફાયરિંગ કર્યું હતું અને બે રાઉન્ડ ફાયર કર્યા હતા અને એ લોકો ત્યાંથી નાસી ગયા હતા. આ દરમિયાન જે બીજા બે જણા હતા, બીજા ચાર જણા હતા જે અન્ય બે વ્હીકલ ઉપર હતા, એ લોકો પણ ત્યાંથી નાસી ગયા હતા અને પોલીસે એ લોકોની તપાસ શરૂ કરી હતી. પોલીસે આમાંથી ત્રણ આરોપીઓ, જે અલગ અલગ ટીમો બનાવી એ મુજબ ત્રણ આરોપીઓ પકડ્યા છે.
ઘટનામાં ફરાર આરોપી ગુરમુખ અને હાલ ઝડપાયેલા આરોપીઓ પૈકી અજય ઉર્ફે અજ્જુ લિસ્ટેડ બુટલેગર કાલુની હત્યાનો આરોપી છે. ફરાર આરોપી ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયાની ધરપકડ કરવા અલગથી ટીમ કામે લાગી છે. ફાયરિંગ પાછળનું મુખ્ય કારણ રૂપિયાની લેતી દેતી હોવાનું આરોપીઓ જણાવી રહ્યા છે.